જય શ્રી રામ.
एक तरफ लक्ष्मण एक तरफ सीता, बीच में जगत के पालनहारी।
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ગાંધીનગર જિલ્લાનું લોધરા ગામમાં વિખ્યાત બાલા હનુમાન મંદિર છે. એમાં માઈ ભક્તો દર્શન કરવા દૂર દૂરથી આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, દર્શન કરવા જરૂરથી આવજો શ્રી બાલા હનુમાનજી મંદિરમાં. આ હનુમાનજી બાલા હનુમાનજી મંદિરમાં તમે દર્શન કરવા આવશો તો તમારી સંકટ દૂર થશે. ચૌદસના દિવસે, કાળી ચૌદસના દિવસે હવન કરવામાં આવે છે. તેનું કુંડ છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાન. તો મિત્રો, તમે દર્શન કરવા આવશો તો બાલા હનુમાન મંદિરમાં તો તમારા અચૂકથી તમારા દુઃખ દૂર થશે અને મનમાં શાંતિ આવશે. જ્યારે પણ તમે આ મંદિરમાં પગ મૂકશો તો મનમાં તમારે એકદમ દુષ્ટ વિચારો દૂર થઈ જશે અને મન એકદમ પ્રફુલ્લિત થઈ જશે.
જય શ્રી રામ. આ છે બલરામદાસજી મહારાજજી. એક અનોખી મોટી કહાની છે મિત્રો. એ હું અત્યારે જણાવી નહીં શકું. મહારાજજી બાલા હનુમાન દાદાના દર્શન કરવાથી પાવન થઈ જવાશે. તો મિત્રો, અચૂકથી દર્શન કરવા આવજો અને તમારું જીવન ધન્ય થઈ જશે અને તમે સંકટમાંથી તમને દૂર કરશે મિત્રો. અને અચૂકથી દર્શન કરવા આવજો. જય શ્રી રામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી રામ.
કોઈ ઉતરતો નહીં.